તો હાલો ક્યારો પડું આજ ઉપાડી જ લેવું છે આખું આજ. આમ જો, હા જો કેટલી ઝડપે પૂરો થાય છે. તો કેમ છો બધા, મજામાં જશો ને ભાઈ? નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. પહેલા બધાને ભાઈ જય માતાજી. અને અત્યારે આમ જોવો તો ભાઈ જાગીને નાસ્તો બાસ્તો આપણે કરી લીધો છે. અને ઘરે જોવો તો આ રીતનો ભાઈ ઘરનો માહોલ છે એ પણ તમે જોઈ શકો છો. અને આમ જો અત્યારે ભાઈ વાગી ગયા છે 7:45 જેવો ટાઈમ થયો છે. અને દીવાબત્તીને બધું આપણે કરી નાખ્યું છે. જોવો જો દીવાબત્તી કરી નાખ્યા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. કાલના બ્લોગમાં ભાઈ આપણે માંડવામાં ગયા હતા, રાતે આવ્યા છે થોડાક મોડા, એટલે ભાઈ બી બ્લોગ થોડોક તમને લેટ જોવા મળી શકે છે. અત્યારે જોવો તો પપ્પા અહીં સૂતા છે અને આમ જોવો તો ભાઈ સૂતો છે. કેમ કે ગયા હતા બધા માંડવામાં, તો એને કરી દઈ પંખો ચાલુ. તો મમ્મી શું કામ કરે છે એ તમને દેખાડી દઉં. જો
બધાયને જય માતાજી. હું વાસણ ઉટકું છું.
મમ્મી ભાઈ વાસણ ઉટકવાનું કરી દીધું છે ચાલુ. અને અત્યારે આમ જોવો તો ભાઈ ઘરનો માહોલ તમને દેખાડી દઉં. જો ખુલ્લું આસમાન ઓ ભાઈ. આપણે આવી ગયા છીએ મોટ બાપુની ઘરે અને આપણે ભાઈ જવાનું છે વાડીએ. જો બધો સામાન એનો તૈયાર કરી લીધો છે. આજે શું શું કામ કરવાનું છે બ્લોગમાં તમે બન્યા રહેજો. અને આમ જો અત્યારમાંથી ઓલો ભાઈ જવાન છોટી ગયો છે ઘોડી ખેલવવા, સાયકલને ઘોડી બનાવી હોય ને. જો ઘોડી કેમ એટલે ઉલટતી નથી? જો જો તો આગળ ઘોડી ઉલટશે હોય, ઉલાડશે ઘોડી. આપણે માલઢોર બાંધેલા છે જો. અને આપણે તો કઈ ભાઈ માલઢોર તો આપણે કઈ રાખતા નથી એકે. અત્યારે આપણે એકે માલઢોર નથી. હા.
અત્યારે આપણે ભોગી ગયા છીએ વાડીએ અને આમ જુઓ તમે, જાહેર ભરવાની કરી દીધી ચાલુ. આમાં ખેરવાનું કામ ચાલુ છે અત્યારે પડવામાં. ના, જો મિની લારીમાં ચડી ગયા છે જયંતિભાઈ ગોઠવવા. નાળું નાખી દે અને પછી પાછા ખરકવા મળી. અત્યારે ભાઈ એક મિની લારી ભરી દીધી છે અને જો ઉપડી ગઈ છે લારી.
હાલ તું હાલ, હું આપી દે.
હા,
હીરો ભલે રહ્યો. હીરો જાવ દે. હા, હીરો અહીં ભલે રહ્યો. તમે નાડા ખેંચવા દો.
તો હાલો અમે જાય છીએ ભાઈ લારી, મિની લારી ચલાવવા ચલાવી આવી.
હા, કાંઈક હોય તો બોલવા કરી કે ઓલો કાંઈ કરે.
તો અહીંયા તો બે ટ્રેક્ટર એક સોઈટા છે. આજ ખેરવા થોડું આજ ઉપાડી જ લેવું છે આખું, આજ ખેરી જ નાખવું છે.
કોણી રહી છે.
હવે ભાઈ આપણે આવી ગયા છીએ ઘરે. ટ્રેક્ટર ભાઈ રિવર્સ મારે છે મિની લારી. જોવો જો ઓલી ખાડમાં કુંડીએ. હવે ભાઈ છોડ નાખી ફટાફટ. આ બાંધેલું છે બધું છોડવા તો નાળા એ બધે બાંધેલા છે. હાલો રેડી. એક ફેરો સલવાઈ ગયો છે અને હજી ભાઈ બે ફેરા મારવાના છે. એક ફેરો સલવાઈ ગયો, બે ફેરા મારવાના છે કમ્પ્લીટ. જોવો, અત્યારે ભાઈ જમવા બેસી ગયા છે. અને જો જમવામાં છે ભાઈ કેરી, શાક છે ભાઈ સેવ ટમેટાનું, મરચાં, રોટલી, ડુંગળી. અને જો તમને આથું જોવા મળતું છે. ચાલો ભાઈ હવે જમી લઈએ.
A few moments later.
અત્યારે ભાઈ બપોર પછી આપણે પાછા વાડીએ આવી ગયા છીએ. અને આમ જો એક સહેલું ભરવાનું હતું ભરોટું, અને અત્યારે જો તો બધાય ભરોટા આપણે ભરી લીધા. સવારમાં મેં તમને દેખાડ્યા હતા. જો સહેલા ભરોટા બધું ભરાઈ ગયું છે. બપોર પછી આપણે આવી અને ભરી લીધી છે મિની લારી. તો ભાઈ ડ્રાઈવર ચડી ગયા છે સીટ ઉપર. હાલો પાણી બાણી પીને હવે ઉપડી કરવો ગયા છે. ને આમ જોવો તમે કેરીની ઝપટ બોલે છે હો, પણ આમ મૂકવાની નથી કેરી. જો જો આમ અંદર રૂમમાં ટીવી ચાલુ છે અને આમ જો ટીવી જોતા જોતા ભાઈ કેરીની ઝપટ બોલાવે છે.
વાહ, ક્યા સીન હૈ!
અને આપણે જે વાડિયાથી લાવ્યા હતા એ જો અહીં બધું પીડ્યું છે. અને આગળ આમ ખરકવાનું ચાલુ છે. આમ જો, આમ જો, હા જો કેટલી ઝડપે પૂરો થાય છે. અહીંયા ખરકવાનું ચાલુ છે. હાલો ભાઈ ફટાફટ ખરકવા મળી.
A few moments later.
ઘરે આવી ગયા છે ને નાહી ધોઈને હાવ ફ્રેશ થઈ ગયા છે. ને અત્યારે ભાઈ વાગી ગયા છે. તો હાલો તમને દેખાડી દઉં કેટલો સમય થયો છે. 8:15 જેવો સમય થઈ ગયો છે. ને અત્યારે આમ જોવો તો રસોડામાં ભાઈ જમવાનું બને છે. આજના બ્લોગમાં પણ ભાઈ બધું જોયું હશે આપણે શું શું ભાઈ કામ કર્યું છે. ને આપણે દાદાની ત્યાં ગયા હતા ભાઈ દારીએ. અને આશા છે તમને આ ભાઈ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. હજી ન કહ્યું હોય તો હજી કહી દઉં, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે આ વિડીયોનું ભાઈ એડિટિંગ હાલો ચાલુ કરી દઈએ. અને મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.